અરવલ્લીના ધનસુરા સિક્કાની નાની ગુજેરીની વિવાદમાં આંગણવાડી અઢી વર્ષે ખોલાઈ છતાં પણ વિવાદ તો યથાવત રહ્યો.
મારું નામ પરમાર અલકાબેન કનુભાઈ છે. મારે આંગણવાડીમાં ફોર્મ ભર્યું હતું તો મારે મેરિટમાં ઓછા ક્રમે હતું, એટલે બીજા ગામની તેરાઘર લીધી છે. તો ગામનો એક પ્રશ્ન છે કે સ્થાનિક તેરાઘર લે. અને 8 મહિનાથી આંગણવાડી બંધ કરી હતી, તો કાલે પોલીસની ગાડી બોલાવી હતી અને પોલીસ ધમકી આપી રહી છે. તો અમારે ગામનો એક જ પ્રશ્ન છે કે સ્થાનિક તેરાઘર લે. અને
આંગણવાડી કેટલા સમયથી બંધ છે બેન?
3 વર્ષ.
અત્યારે છોકરા ક્યાં ભણે છે?
અત્યારે પ્રાઇવેટ તરીકે આંગણવાડી ચાલે છે.
ગામ સમસ્ત
ગામ સમસ્ત આંગણવાડી પ્રાઇવેટ તરીકે ચલાવે છે.
મારું નામ પરમાર ચંદ્રિકાબેન મેહુલભાઈ છે. ગામ નાની ગુજેરી, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. હું ફોર્મ કાર્યક્રમમાં ભર્યું હતું કે મારું ફોર્મ પાંચમા સેમ ભૂલ છે એમ કરીને કાઢી નાખ્યું. માર્કશીટ પાંચમા સેમની ખોટી એમ કરીને મારું ફોર્મ રિજેક્ટ કરી નાખ્યું. એટલે અમે પાટણ કાગળે મોકલા અહીં એટલે સાચો બતાવી દઉં.
આંગણવાડી કેટલા સમયથી બંધ છે?
2.5 વર્ષથી.
2.5 વર્ષ તમે ચલવો છો પ્રાઇવેટ?
2.5 વર્ષ.
તો આ બાબતે તમે કોને રજૂઆત કરી હતી? અમને રિજેક્ટ કર્યા, રિજેક્ટ કરે?
મામલતદાર કચેરીમાં કરી હતી, જિલ્લા કલેક્ટર સુધી પકડી.
કોઈ હજી કોઈ પ્રત્યુત્તર આવ્યો નથી?
ના, જ્યાં સુધી ગામના સ્થાનિક નહીં લેવાય તો લગન ગામના છોકરા નહીં મોકલે.
અમારો કાયમ વિરોધ, અમારો કાયમનો વિરોધ રહે.
અને જો લગન અમારા ગામનો છોકરો નહીં જોઈ શાળામાં તો લગન અમારા ગામનો વિરોધ રહે.
મારું નામ પરમાર કનુભાઈ બચુભાઈ છે, ગામ ગુજેરી. અમારા ગામનો એવો પ્રશ્ન છે કે સ્થાનિક આંગણવાડીનો પ્રશ્ન છે, છેલ્લા 3 વર્ષથી ચાલુ છે. સમસ્ત ગામ લોકો અનેકવાર અરજીઓ કરી, છેક રાજ્ય કક્ષાના મંત્રી સુધી બી અમે અરજીઓ કરી છે, તો પણ અમને કોઈ પણ પ્રકારનો નિર્ણય મળતો નથી. હાલ તો કેવું છે કે 2.5 વર્ષથી અમે પ્રાઇવેટ મકાનમાં અમે સમસ્ત ગામ લોકો ભેગા મળીને અમે આંગણવાડી ચલાવી રહ્યા છીએ અને એ આંગણવાડીમાં કોઈ આવતું બી નથી, અત્યાર સુધી બાળક બી નથી આવી, તો પર એ લોકોને મફત પગાર આપવામાં આવે છે. અને છેલ્લા 10 મહિનાથી સંપૂર્ણપણે બંધ છે આંગણવાડી પૂરેપૂરી. અત્યાર સુધી કોઈ બાળક બી નથી આવી, એ લોકો બી હાજરી બી નથી, તો પણ એ લોકોનો પગાર આપવામાં આવે છે. સરકાર કઈ રીતે આપે છે? તો એની અમારી એવી માંગ છે કે તપાસ કરે એમ. પણ અત્યારે કેવું કે એ લોકો આવી અને અમને ધમકી આપવામાં આવે છે ગામ લોકોને કે પોલીસની ગાડી બોલાવીને કે તમને આખું ગામ પૂરી દઈશું, એ રીતે અલગથી ધમકી આપવામાં આવે છે. પણ અમે પોલીસની કોઈના ધમકીથી આવવાના નથી. અમારું જે પ્રશ્ન છે કે સ્થાનિક મહિલા ઉમેદવાર લે, એ અમારો એક જ પ્રકારનો નિર્ણય છે. એ અમે જ્યાં સુધી ના થાય ત્યાં સુધી અમારી માંગ અડગ રહેશે. કદાચ અમને અહીંયા નિર્ણય ના મળે તો અમે છેક કલેક્ટર ઉચ્ચ અધિકારીને અમે રજૂઆત કરશું, ના મેળ પડે તો અમે ત્યાં કલેક્ટર ઓફિસ આગળ ધરણા કરશું.
પતિ મીનાબેન રમેશભાઈ છે. હું શિકા, મારું સ્થળ શિકા છે. હું સરકારી ભરતીમાં મેરિટ પ્રમાણે મારી ભરતી થયેલ છે, તો ગામ લોકો મારો વિરોધ કરે છે.
અહીંથી કેટલા કિલોમીટર થાય છે તમારું ગામ?
2 કિલોમીટર.
2 કિલોમીટર થાય છે, હા. એટલે
આંગણવાડી કેટલા સમયથી બંધ છે બેન?
8 મહિનાથી.
8 મહિને બેન. પગાર મળે છે?
ના.
નથી મળતો?
ના, નથી મળતો.
રજૂઆત કરી આ સંદર્ભે કોઈ પગાર માટેની કોઈ?
હા, બધા. બધી રજૂઆતો કરી.
કોને કોને રજૂઆત કરી આ?
જિલ્લામાં કરીને તાલુકા પંચાયતમાં કરી.
એટલે અહીંયા
જિલ્લા આઈસીડીએસમાં?
આઈસીડીએસ વિભાગ.
અહીંયા આપણો આવવા માટે પોલીસ ફરિયાદ કરી છે કે કેમ પોલીસ?
ના, અમે નથી કરી.
તમે નથી કરી?
ના.
તને કોને પોલીસ?
તાલુકા કચેરીથી આવી.
તાલુકા કચેરી.
સીડીપી.
એટલે સીડીપીએ બોલાવી છે પોલીસ?
એ તો હે ને અરજી તો.
એવું છે, તમને ખબર નથી?